દર્શક મિત્રો, ગુજરાતમાં મહિલાઓ સૌથી વધુ સલામત છે અને તેમાં અમદાવાદ શહેરના મહિલાઓની સુરક્ષા માટે ભારતમાં સૌથી સુરક્ષિત શહેર જાહેર કરવામાં આવ્યું છે. પરંતુ શહેરના અનેક રોડ પર લાગેલા પોસ્ટર્સને લઈને વિવાદ ઊભો થયો છે. વિવિધ વિસ્તારોમાં ડિવાઈડર પર લાગેલા પોસ્ટર્સમાં મહિલાઓએ રાતની પાર્ટીઓમાં જવાનું નહીં, રેપ ગેંગરેપ થઈ શકે છે એવું લખાણ છે. મહિલાઓની સુરક્ષા સામે સવાલ ઊભા થાય તેવું લખાણ લખવામાં આવ્યું હોવાથી ફોટો અને વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ viral થયા હતા. એ મુદ્દે વિવાદ સર્જાતા અંતે પોલીસે જ આ પોસ્ટર હટાવી દઈને મામલે થાળો પાડવા પ્રયાસ કર્યો હતો. તાજેતરમાં જ એક ગ્રુપ દ્વારા ટ્રાફિક અવેરનેસ માટેના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એ કાર્યક્રમ અંતર્ગત પોલીસે બેનરની મંજૂરી આપી હતી, જેમાં હેલ્મેટ, સીટબેલ્ટ લગતા સ્લોગનવાળા બેનરો લગાવવામાં આવ્યા હતા. આ બોર્ડ પર લખવામાં આવ્યું હતું કે એ રંગલા અંધારામાં સુમસામ જગ્યાએ રંગલીને લઈ જવાય નહીં, રેપ ગેંગરેપ થઈ જાય તો. અને અન્ય એક બોર્ડમાં લખવામાં આવ્યું છે કે રંગલી રાતની પાર્ટીઓમાં જવાનું નહીં, રેપ ગેંગરેપ થઈ શકે છે. આવા લખાણવાળા પોસ્ટરના ફોટો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ viral થતાં જ શહેર ટ્રાફિક પોલીસના અધિકારીઓ દોડતા થયા હતા. શહેરના સોલા ચાણક્યપુરી બ્રિજ અને આસપાસના વિસ્તારોમાં લાગેલા આવા પોસ્ટરોમાં મહિલા સુરક્ષાને લગતા સવાલ ઊભા થયા હતા એવું લખાણ હોવાથી પોલીસે તાત્કાલિક આ પોસ્ટરો હટાવી લીધા હતા.
ટ્રાફિક અવેરનેસનું જે કામ થઈ રહ્યું હતું એમાં કેટલાક પોસ્ટરો કે જે એમાં વિવાદિત લખાણ જણાતું હતું એની અમને જાણ થઈ તો અમે તાત્કાલિક એ પોસ્ટરો હટાવડાવી દેવડાવ્યા છે અને એમને કડક સૂચના પણ આપવામાં આવી છે કે અમને પૂછ્યા સિવાય આવા ટ્રાફિક અવેરનેસના ટ્રાફિક સિવાયના કોઈ બીજા પોસ્ટરો લગાવશો નહીં અને સતર્કતા ગ્રુપ ટ્રાફિક અવેરનેસનું કામ કરે છે તો ટ્રાફિકના જ પોસ્ટરો લગાવો. ટ્રાફિક વિભાગ દ્વારા એમને કડક સૂચના સતર્કતા ગ્રુપને પણ આપવામાં આવી છે.
મહિલાઓની સલામતી ઉપર પ્રશ્નો ઉદ્ભવે એ પ્રકારના વિવાદાસ્પદ પોસ્ટર્સ અને બેનર્સ અમદાવાદ શહેરના જાહેર રસ્તા ઉપર લગાવેલા છે. જે બાબતે અમદાવાદ શહેર પોલીસ એવું સ્પષ્ટ કરવા માગે છે કે આ જે બેનર્સ લાગવામાં આવ્યા છે એનાથી શહેર ટ્રાફિક પોલીસ અને અમદાવાદ શહેર પોલીસને કોઈ લેવા દેવા નથી. આ વ્યક્તિએ અને આ એનજીઓએ આ બેનર્સ કેમ લગાડ્યા છે એનું ધ્યાન લેવા માટે અને એ શોધ કરવા માટે અમદાવાદ શહેરના સોલા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક જાણવાજોગ આજે દાખલ કરવામાં આવી છે. આ જાણવાજોગની તપાસ દરમિયાન આ વ્યક્તિએ શું કોઈની પરમિશન લીધી છે કે નહીં, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પણ પરમિશન લીધી છે કે નહીં, ટ્રાફિકના કોઈ પણ અધિકારીનું ધ્યાન દોર્યા વગર આ પ્રકારના બેનર્સ કેમ લગાવવામાં આવ્યા છે, આ અંગેની વિશદ અને ઊંડી ચર્ચા અને તપાસ જે છે એ આ જાણવા જોગમાં કરવામાં આવશે. હું અહીંયા સ્પષ્ટ કરવા માગું છું કે રિસેન્ટલી જે નમ્બીઓનો સેફ્ટી ઇન્ડેક્સ રિપોર્ટ આવ્યો છે એની અંદર અમદાવાદને ભારતના સૌથી સેફેસ્ટ શહેર તરીકેનું રેન્કિંગ મળ્યું છે. આ સાથે જ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પહેલાં જે શી સુરક્ષા સર્વે સીએનએન દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો, એમાં મહિલાઓ માટે અમદાવાદ શહેરને મહિલાઓ માટેનું સૌથી સુરક્ષિત શહેર જાહેર કરવામાં આવ્યું છે અને અમદાવાદ શહેર પોલીસ નિર્ભયા સેફ સિટી અંતર્ગત અને એમના અન્ય કાર્યો થકી અમદાવાદને મહિલાઓ માટે સૌથી સુરક્ષિત શહેર બનાવવા માટે પ્રતિબદ્ધ છે. આપણે સૌને ખબર છે કે નવરાત્રિ દરમિયાન પણ મહિલાઓ અહીંયા લેટ નાઇટ સુધી ગરબા રમી શકે છે અને સુરક્ષિત રીતે પોતાના પરિવાર સાથે અમદાવાદના કોઈ પણ વિસ્તારમાં ફરી શકે છે અને આ માટે અમદાવાદ શહેર પોલીસ કાર્યરત છે. કોઈ પણ પ્રકારના આ જે બેનર્સ છે એની સાથે અમદાવાદ પોલીસને કોઈ જ દૂર દૂર સુધીનો સંબંધ નથી.